એટલે Chotu, આપણો અત્યારે વહેલા મેળ આવી ગયો નહીં લે.
જીગા. ઓવા.
એટલે જોકી છે પતંગ ખાચ એટલે બધા શકતા નહીં યાર.
જીગા, હમણાં પતંગ તો માં આવશી જોજે કે.
એટલે પણ આપણો વળી દાડો સુધરી જશે તો પહેલો હાથમાં આવી ગયો તો પતંગ, એટલે અમુક બધા આપણા જ હાથમાં આવશે. અને આટલા તો કોઈ બીજું થાય ને લૂંટવા વાળું તે કને હાથમાં આવું કે પતંગ. કાલે તો ભેગા કર્યા હતા ખાસા બધા, અને આ આજે થશી બધા આપણા હતા ને ગણી લઈ લઈશું, બધું ઉડાડશું.
અરે જીગા, આ પેલું કોણ આવે?
હા. અને તારી
જીગા, આ તો યા પેલા વાહના શું પાછા.
અલ્યા એમ નહીં, પણ ઓન હોય કે નહીં કીધું આવવાનું? આપણે જો કઈ કન જઈએ છીએ.
આપણે એકલા આ છે પણ લૂંટવા જાય છે પતંગ આરે.
એટલે હસમ ના લૂંટવા દી.
જીગો નહીં છે પણ.
અને આ બા ક્યાં આયા લે?
એટલે ઓળખું છું કે નહીં?
અલ્યા ઓળખ્યો ઓળખ્યો.
એ જીગા, આ પેલો તો હેલ્મેટ પહેરીને આવ્યો.
હા. અલ્યા એટલે એરા છે મેં હેલ્મેટ પહેરીને આયા કહું, આપણે કદાચ ઝેડું મેલે ને તો વાગે નહીં, અને આપણે જ પહેરી જ નહીં લાયા.
આ તો નહીં પેલા આવ્યો તાન.
એ તો હક ના પહેલા આવ્યો. એટલે હું કહું છું
બોલ બોલ જીગા.
વંદરા, તમે છે ને પેલ બાદ પતંગ લૂંટો અને અમે આ બાદ પતંગ લૂંટી લે.
જીગા, આમાં બાજુ મારો પતંગ સગવડ હતા નહીં, એટલે અમે કે પેલ બાદ જઈએ પતંગ લૂંટવા.
હા. ના લે, જો અમે કદાચ અમે બાદ આવીએ છીએ કદી?
ભલે તમે ના આવતા હોય પણ તમે તારા આવજો.
આબુ પર
ના, જો અમારે આવવું એ નહીં કે તમે આ બાદ ના આવતા જો.
ના જીગા, અમે પતંગ આજનો જ આવ્યો એકલ લૂંટવાના છીએ.
ના લે,
ના જીગા, મેં નહીં આવે છો.
અમાર જો આ ઈલાકો છે ને, અમે પેલબાથી કદી બાદ આયા જ નહીં.
તું બોલે ને યાર. હો તમારો ઇલાકો રે. હો તમે અમારી કણ ના આવ્યા પણ અમે તમારી કણ આવ્યા છીએ, પતંગ લૂંટવાના છીએ અમે આજે.
એટલે આ Chotu આ તો જોઈ લે, માનતા જ નહીં લે.
એ જીગા, એના હાથમાં પતંગ આવે ને એટલે ફાડ નાખવાનો.
એમ નહીં લે, પણ બધા આપણું નુકસાન થશે.
પણ એમ નહીં, આપણા હાથમાં પતંગ આવે ને એટલે લઈને આવી જવાનું.
લે એ વનરાજ, તમે જતા હતા ભાગમાં પેલ બાજુ.
એટલે નહીં જવું જવાનું હોયથી.
એટલે ભાઈ તમારા પતંગ એ લૂંટો, અમે પતંગ વાળ લૂંટીએ છીએ.
એટલે પણ અમારા પતંગ નહીં સગવાના આજે.
હા તો એક કામ કરો તાન, આપણો પતંગ કદાચ આવો ને એમાં અડધા પતંગ તમારે, અડધા પતંગ અમારા.
આ તો તમારા અડધા પતંગ બનાવી દેવાના.
ના, આપણે પકડીને ભાગ કરવાના.
ભાગ ના થાય એટલે ઉતરાયણ થતો અમે ગમે તે જઈએ લૂંટવા ભાઈ પતંગ બજારમાં જઈએ.
હા તે બજારમાં જો તાન, એવું તો ના હોય.
એટલે બજારમાં પણ આજે અમારે હોય રહેવાનું છે.
અમે કદાચ કદી આ કઈ લે,
પણ કની ના પાડી છે?
પણ અમારે આબુ નહીં, તમે બાદ રહો અને આ બાદ નહીં આવવાનું.
અલ્યા ભાઈ આજે પતંગ નહીં શકવાના પણ.
હા, અમે કદી આયા નહીં, તમે હોય આવી જાઓ એમ થોડું ચાલે કોઈ.
અલ્યા બધું એ સારા ભાઈ હોય તો.
એ લાય લે પતંગ લાય,
હા, બરોબર બરોબર.
એ અમારો આવ્યો જીગા.
પતંગ લાય, પતંગ લાય,
એ
ના મળે, ના મળે.
પતંગ લાય લે.
લે દોરી લે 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 લે.
દોડી નહીં લે વેડ. છોટું પતંગ નો તો ફાટી ગયો થોડું તે બાકી તો
એ અમે છેવટે મારી પતંગ ચડાવશું.
હવે વધ્યો પણ.
કશું વાંધો નહીં. સાહેબ મારે છોટું પકડજે તું.
અમે છેવટે દોરી લે બેટી.
છોટું ગમે તે પણ એ પતંગ છે હું હમુદો ફાડી નાખ્યો છું, થોડો તો ફાડી નાખ્યો છે.
હા જીગા.
તું આ પતંગ હરખી ના રાખજે. એ દોયડી લાય લે.
અરે દોરી અમે લઈ લઈએ છીએ, હું તમારે ના લેવી હોય તો હેડો.
ઓ જીગા,
એ એ હું કહું છું લે,
હઈ વનરાજ ફાઈ નાખ્યો.
અલ્યા ના ફળે પતંગ તો લે.
અલે છોટું દોડ. અલે એ,
હઈ જીગા
શું ચાલે
અરે આ પતંગ લે ફાડી નાખ્યું લે.
તમારા પતંગ ઉડે ફાર નાખે તું એ?
અલે આ પતંગ તો અમે ચારનો પકડેલો હતો.
તો આ પતંગ અમે ભાઈ હાલ પકડો, પણ અમારા હાથમાં તો આવી શકે.
અરે અમે જે નતા આ ગણ
તો પણ અમારા હાથમાં આવે તો પતંગ તો
પણ હું એ લૂંટે તો
તમે જો તારા બાજુ જતા રહો લે.
અરે નહીં જવાના આ બાજુ. દોરી ગાટી લે, આપણે દોરી ગાટી લે.
જો એકણ એક પતંગ આવ્યો હાથમાં નહીં આવ્યો તો હોર રાખજે, બધા પતંગ ફાડી દઈશું.
તો અમારા હાથમાં નહીં આવે તો તમારા હાથમાં નહીં આવે તાણ.
આ તો જો બધા પતંગ ફાડી નાખ્યો તો હાથમાં આવજે.
હા તો અમારા હાથમાં નહીં આવે, તમારા હાથમાં આવશે તો અમે પાર નાખ્યું.
હારું હેડ તાન જો
લે હેડ તાણ.
અમે કદી આવતા નહીં, આ બધા આવી જોઈએ થાય રે.
તે ભાઈ આવીએ અમે.
નહીં આવવાનું
અમારે કોણ બોલો છો?
બોલશે નહીં, નહીં આવવાનું.
એટલે ભાઈ અમારે તો જો કણ પતંગ લૂંટવા જવું હોય કણ જઈએ કે છીએ
આ તે પેલ બાદ જો ભાઈ અમારું
ભાઈ, અમારે તો હોય કણ લૂંટવા છે,
આ તે લૂંટવા થાય ને એક પતંગ હાથમાં નહીં આવે.
વનરાજ, અલે આપણે ના કરી તોકન પતંગ લૂંટીએ. હવે પતંગ લૂંટશું તો આ ફાઈ નાખી ખાલે ખોટું. ના કે તોકન જઈએ
પણ આપણે તો એકમ પતંગ લૂંટવાના છે ને.
પણ પેલા ફાઈ નાખશી.
તો આપણે બીજા જતા રહું તાણ સોકણ
હવ તોકન જતા રેડ. આ તો એમનો.
બીજે જવું નહીં, પીને જઈને ઉભા રહીએ. જો વાત ઉપર એટલા પતંગ આવે તો આપણે લેવાનું, આમ થયું નહીં આવવાનું.
હા હા હેડ. એ તો બધા એક જ આવશી.
લે
જીગા ઓય તો પતંગ ફાડ નાખ્યો.
હે
આપણું એ ના થયું કે હોનું એ ના થયું.
એટલે આ છોટું ઉપરથી હવાનો એક પતંગ આવ્યો હતો ને એ ફાડી નાખ્યું ના આપણે પેણ ચોક મેકીને આવ્યો તો સારું હતું લે. પણ આમ આવી ખબર નથી કે અરે હોય આવશી એ. આમ ઉપડેલો છે પણ અરે જોઈ નહીં લાગે છે કેમ કે ઈકણ પતંગ નહીં શકતા. અને બધા પતંગ છે ને આ બાજુથી આવું આપણી બાજુથી,
એ જીગા એકન તો ઉભા રહે રે.
એટલે આમ લાગતું નહીં એરા જોય. જો ઈવન હાથમાં પતંગ આવે ને તો આપણે ફાડી જ નાખવાનો, ભલે આપણું ના થાય કે ઈવાનું નહીં થાય તાન. બીજું તો હું આમ તાન દાળો બગડ્યો બગડ્યો તાન. કદાચ એકાદો પતંગ આ બાજુ આવે ને તો આપણે લઈને હંતાડી દેવું પેલ બાજુ, એટલે ઈવન થોડી ખબર છે કે પીને હંતાડ્યું પતંગ. આમ આપણે વાટ જોઈએ આવશે હમણાં. અરે છૂટું જો મારી વાતો પર ડાયરેક્ટ ના દોડતું, નકર પેલા ખબર પડી જાય કે પતંગ આવ્યો.
એ વનરાજ, આપણે પતંગ જાય જોયા. એ ઓમન તાજે જી આપણે બાજુ.
લે જી.
અલે એ એ મેકલે પતંગ મેક.
બોલો જલ્દી જલ્દી.
અરે આ Chotu, હા અરે તું આપણને પતંગ નહીં લૂંટવા દેતા કે એ પતંગ નહીં લૂંટતા?
મારી વાત ખબર, પતંગ ભલો ફાટી ગયો, આપણે હોધી ચગાવશું.
હા
દોરી બેઠી લઉં.
આ દોરી અડધી વાર લઈ લીધી છે,
હોક લઈ લીધી દોરી તો વાંધો નહીં, દોરી તો આપણે લાવીએ દઈએ. દોરી તો ઘડી ભેગી થઈ જાય આપણી પાસે.
ફાટી ગયો લે પણ.
પણ વધારે ના પાડ, હરખું પકડ તું, નકર માર પડશે.
હાલે
જીગા આપણા ઇલાકામાં આવીને આ આપણા પતંગ લઈ જાય છે.
અલે આવું કરવાનું કે આ દોરડી કટકો હાથમાં આવી લે, વેટી નાખી આટલી આટલી. તું તારે આપણે પેલું ગટ્ટુ બનાવતા છે અમુક કરજો લેવાનું. જો એ પતંગ નહીં લેતા કે આપણા હાથમાં નહીં અને આવા હાથમાં તો ગમે તે ગમે તે કોઈક ફાડી નાખે તો કે આપણી ઓમ પતંગ ફાડી નાખી, એ આપણો પતંગ ફાડી નાખે, એટલે કોઈનું થતું નહીં આમાં. ના તો આમ જોઈએ વાત, નકર પાછા આપણે ઓમ જતા રહીએ આ બાજુ થોડા એમના ભલે એ વાયકલ લૂંટતા, આપણે મોરી જતા રહીએ પેલ બાજુ.
અહીં વનરાજ.
એટલે લાલ પાસે હોય તો.
ભૂંડ પેધે પડે છે ને ના હોય રોજ ગોળી કાઢે છે.
અરે આ Chotu, લે આ તો પેલા લાલભા ને તો પતંગ પડ્યું લે, આપણે જવું નહીં લે. આ પેલા રહ્યા બે જણા તો ઈકણા જ આવી મોરી.
જીગા એ રે આપણને તો પતંગ નતા લૂંટવા દેતા, તો એરા ચોકન તારો એક પતંગ લૂંટવા આવી ગયા.
હા એટલે વાત સાચી છે પણ હીરા તો છે
યા કોઈક આઈડિયા કર આપો.
આઈડિયા તો અમુક કરશું લે કે. અલે હોવે લાલભા પેલા આયા બાદળિયા પેલું ખાઈ કાઢ્યું બધું.
એ ઉભા રહો લે, ઉભા રહો. એટલે મોય અબ્બાન કને કીધું તમને? મોય વસી બધા ગુંદાઈ ના જાય એટલા માટે જયડો આડો નાખે છે, એટલે આ તો ડાયરેક્ટ મોય આવે છે.
લાલબા અમે નહીં આવીએ,
એટલે આ ગવા પડે ને તો માર ખાઈને તૂટી જાવ. હવે ના પાડી શકાય કે નહીં અબ્બાન તો છે માં પતંગ પકડવા આવ્યા તમે.
અમે નહીં.
એટલે એમાં નહીં આવતા પતંગ તમારી બાજુથી હોય કણ આવ્યા છો.
આ તો નતો સગવાના પતંગ કણ
સોના મને નીકળવાનું કરો, નીકળવાનું કરો. અને કશું ભાગતા નહીં જોવા કીધું તમને.
બોટ દોરી લે, બોર બોર પકડ જલ્દી હરખું.
હેલો નીકળો.
બોર દોરી તો ના ફીટ પકડ.
એટલે આ દોયડી બોયડી ઘેર જઈને તોડજો, નીકળો ને.
લાલબા દોરી આ કરે.
લઈ જાઓ.
એટલે હોય તને અટકી દે.
અલે ઓય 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 તું. અલે
જીગા માર ભરી આ.
અરે આ તારી
અલે આ
તમે ના આવતા લે મોય.
લાલભાઈ એ બધું ભય કાઢી છે, રાત ભાગે છે. અરે આ Chotu ઈવાન આ તો જબરજસ્ત દવા થઈ ગઈ છે લે. આપણા પતંગ નતા પકડવા દેતા ને ઈવાન મારે પડી. અને જો અમે આવશીએ નહીં કદી આ બાજુ કે.
એ આપણે પતંગ જા જલ્દી.